મહુવાના વાંગર ગામે હાઈવે ઉપર આવેલ જમાવટ હોટલના સંચાલકને મારમારી હોટલમાં તોડફોડ કરવામાં આવી હતી, જેની યોગ્ય ફરિયાદ નહીં લેવામાં આવી હોવાના અનુસંધાને હોટલ સંચાલકના પરિવાર દ્વારા એસપી સમક્ષ રજૂઆત કરી ન્યાયની માગણી કરી હતી. મહુવાના વાંગર ગામે જમાવટ હોટલ આવેલી છે. આ જમાવટ હોટલના સંચાલક મનીષભાઈ ટીણાભાઈ સોલંકી તેમની હોટલ ઉપર હતા તે વેળાએ ચિંતનભાઈ બાબુભાઈ ગુજરિયા અને તેના મિત્ર સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. બાદ આઠથી દસ જણા મોટરસાયકલ ઉપર આવી હોટલની અંદર તોડફોડ કરી હતી, જેની ફરિયાદ પણ કરવામાં આવી હતી. પણ જે ફરિયાદની અંદર માત્ર ચાર લોકોને દર્શાવવામાં આવતા મનીષભાઈ સોલંકીના પરિવારે ભાવનગર એસપી સમક્ષ રજૂઆત કરી સમગ્ર હુમલા કરનાર તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરતા રજૂઆત કરવામાં આવી હતી.
કે તમારું નામ?
મનીષભાઈ ટીણુભાઈ સોલંકી.
કયા વિસ્તારમાંથી આવો છો અને શું બનાવવું છે?
મારું મૂળ ગામ રહેવાનું કથીવદર પરા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. મારે વાંગર, મહુવા તાલુકાના વાંગર ગામે જમાવટ દેશી નોનવેજ ઢાબા કરીને હોટલ છે. અમે હું અને મારો નાનો ભાઈ અને મારા વાઈફ હોટલ હતા ત્યારે આઠ વાગ્યાના સમયમાં સાતથી આઠ મોટરસાઇકલો આવીને એમાં લાકડાના અને લોખંડના પાઇપ અને તીક્ષ્ણ હથિયારો જેવા સાધનો હતા અને અમારી પાસે આવી અને મને તથા મારા ભાઈને લોખંડના પાઇપ વડે માર મારી અને મારા દુકાનની ટોટલી રસોડાની અને પાન માવાના કાઉન્ટરની અને ફ્રીજની તોડફોડ કરી અને રોડ ઉપર જઈ અને પથ્થરમારો, રોડ ઉપરથી પથ્થરમારો કર્યો. ત્યારબાદ અમે લોકો સરકારી હોસ્પિટલમાં દવાખાને જતા હતા ત્યારે મારા વાઈફ અને મારી છોકરી હોટલ ઉપર હતી, ત્યારે ફરીવાર આ લોકો ચિંતન ગુજરિયા અને બીજો અજાણ્યો શખ્સ એની ટુ વ્હીલ લઈ અને ફરીવાર આવી હોટલ ઉપર પથ્થરમારો કર્યો અને મારા વાઈફ ઉપર પથ્થરમારો કરી અને જતા રહ્યા. આ બાબતે અમે રૂરલ પોલીસ સ્ટેશન મહુવા ખાતે અમે ફરિયાદ પણ આપેલી હતી, પણ મહુવા પોલીસ સ્ટેશન ત્યાં બે ટુ વ્હીલ લોકો બતાવતા હતા અને હકીકતમાં સાતથી આઠ ટુ વ્હીલો આવી હતી અને બારથી તેર જણા હતા, તો આ લોકો એ ફરિયાદમાં બતાવતા નહોતા. એ માટે અમે અત્યારે એસપી સાહેબને રૂબરૂ અરજી દેવા આવ્યા હતા અને રજૂઆત કરવા માટે આવેલા હતા. અહીંયા
જેને મારનાર વ્યક્તિના નામ આવડે છે?
એમાંથી એક ચિંતન ગુજરિયા છે અને એક દર્શન સોલંકી છે. બીજા બારથી તેર જણા એની હારે અજાણ્યા શખ્સો હતા જે મહુવાના છે અને એક પીકે કરીને છે.
શેના વડે માર મારવામાં આવ્યો?
લોખંડના પાઇપ હતા અને લાક લાકડાના ધોકા હતા અને તીક્ષ્ણ હથિયારો હતા, તલવારો જેવા હથિયારો હતા બધા.
તમારે નુકસાનમાં શું શું થયું?
નુકસાનમાં મારે રસોડાનો ટોટલી સામાનની તોડફોડ કરી નાખી અને મારું ફ્રીજ તોડી નાખ્યું અને આપણે પાન માવાના કાઉન્ટરમાં ગલ્લાની તોડફોડ કરી અને કાઉન્ટરની તોડફોડ કરી.